નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે forest guard પરીક્ષા અંતર્ગત મહાગુજરાત આંદોલનના પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો ચાલો અભ્યાસ કરીએ મહાગુજરાત આંદોલન અંતર્ગત પ્રશ્નો અને તેના જવાબોની ચર્ચા. તો જોઈએ પહેલો પ્રશ્ન, મહાગુજરાત આંદોલનની લડત. પહેલો જ પ્રશ્ન છે આપણો, મહાગુજરાત આંદોલનની લડત કેટલા દિવસ ચાલી હતી? તો મહાગુજરાત આંદોલનની લડત ત્રણ વર્ષ આઠ માસ અને ચોવીસ દિવસ ચાલી હતી. એટલે ત્રણ આઠ ચોવીસ આ પ્રમાણે આપણો ઘડિયો યાદ રાખીશું. ત્રણ આઠ ચોવીસ આ પ્રમાણે મહાગુજરાત આંદોલનની લડત ત્રણ આઠ ચોવીસ એટલે કે ત્રણ વર્ષ આઠ માસ અને ચોવીસ દિવસ ચાલી હતી. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, મહાગુજરાત આંદોલન શબ્દ કોણે ઉપયોગ કર્યો હતો? તો કે મહાગુજરાત આંદોલન શબ્દ કનૈયાલાલ મુનશી દ્વારા ઉપયોગ થયો હતો. મિત્રો, એની વાત કરીએ તો એ ઓગણીસો ને જે સાડત્રીસ છે એ ઓગણીસો ને સાડત્રીસમાં કરાચીમાં મળેલી જે ગુજરાતી સાહિત્યની પરિષદ હતી એ પરિષદની બેઠકમાં આ શબ્દ વાપર્યો હતો કનૈયાલાલ મુનશીએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર બાર, ત્રીજો પ્રશ્ન, મારા અને મારા જેવી બીજી માતાઓના દીકરાઓનું મોત એળે ન જાય એવી લોકોને હું વિનંતી કરું છું, આ વાક્ય કોણ બોલે છે? મહાગુજરાત આંદોલન અંતર્ગત આ વાક્ય છે, મારા અને મારા જેવી બીજી માતાઓના દીકરાઓનું મોત એળે ન જાય એવી લોકોને હું વિનંતી કરું છું, આ વાક્ય બોલે છે સવિતાબેન બોલે છે, જે સુરેશ ભટ્ટના માતા છે. સવિતાબેન બોલે છે, સુરેશ ભટ્ટના માતા. પ્રશ્ન નંબર ત્રણનો રાઈટ આન્સર. આગળ વાત કરીએ હવે પ્રશ્ન નંબર ચાર પાસે આપણે જઈશું. જોઈએ પ્રશ્ન ચાર શું છે? મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે થઈ હતી? મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના થઈ હતી નવમી સપ્ટેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના થઈ હતી. પ્રશ્ન નંબર ચારનો રાઈટ આન્સર નવમી સપ્ટેમ્બર ઓગણીસો ને છપ્પન. આગળ જોઈએ પ્રશ્ન પાંચ, બે ઓક્ટોબર ઈસવીસન ઓગણીસો ને છપ્પનના દિવસે લો કોલેજમાં ઇન્દુલાલ યાજ્ઞિકની સભાને સમાંતર બીજા કયા નેતાની સભા ભરાઈ હતી? Important question. બે ઓક્ટોબર ઈસવીસન ઓગણીસો ને છપ્પનના દિવસે લો કોલેજમાં ઇન્દુલાલ યાજ્ઞિકની સભાને સમાંતર બીજા કયા નેતાની સભા ભરાઈ હતી? તો જવાબ આવશે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર પાંચનો જવાબ આવશે જવાહરલાલ નહેરુની પણ એને બીજા નેતાની સભા ભરાઈ હતી એ જ દિવસે અને એને જ સમાંતર. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, ગુજરાતનો કાળો દિવસ, ગુજરાતનો કાળો દિવસ એટલે એ તારીખ પૂછાય પરીક્ષામાં અથવા સાલ પૂછાય તો આપણને ધ્યાન આવવું જોઈએ. આઠમી ઓગસ્ટ ઓગણીસો ને છપ્પન એ ગુજરાતનો કાળો દિવસ કહેવાય. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર સાતની આપણે વાત કરીશું. જોઈએ પ્રશ્ન સાત શું છે. આઠમી ઓગસ્ટે કુલ કેટલા વિદ્યાર્થીઓ શહીદ થયા હતા? શહીદ આઠમી ઓગસ્ટે કુલ કેટલા વિદ્યાર્થીઓ શહીદ થયા હતા? તો એનો જવાબ આવશે પાંચ વિદ્યાર્થીઓ શહીદ થયા હતા, જેના આપણે નામ પણ જોઈ લઈએ. પૂનમચંદ, કૌશિક ઇન્દુલાલ વ્યાસ, સુરેશ જયશંકર ભટ્ટ, અબ્દુલ પીરભાઈ અને દારા સ્વામી. આની પાછળનું કારણ છે મિત્રો કે પરીક્ષાની અંદર તમને એવું કદાચ વિધાન વાક્ય પણ પૂછે કે નીચે આપેલમાંથી કયા કયા વિદ્યાર્થીઓ શહીદ થયા હતા એના નામ આપો, અથવા એક નામ ન આપેલું હોય તો આપણને આ પાંચ નામ ધ્યાન હોય તો આપણે જવાબ આપી શકીએ. આઠમી ઓગસ્ટે કુલ પાંચ વિદ્યાર્થીઓ શહીદ થયા હતા. પૂનમચંદ, કૌશિક ઇન્દુલાલ વ્યાસ, સુરેશ જયશંકર ભટ્ટ, અબ્દુલ પીરભાઈ અને દારા સ્વામી. કોઈ એક નામ ના આપેલું હોય તો આપણે એ નામ આપણે શોધી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર નેક્સ્ટ ક્વેશ્ચન, આઠમો પ્રશ્ન. વિધાન છે, રાત દિવસ એક થાય અને પૂર્વનો સૂરજ પશ્ચિમમાં ઉગે તો પણ મહાગુજરાત નહીં થાય, આ વિધાન કોનું છે? રાત દિવસ એક થાય અને પૂર્વનો સૂરજ પશ્ચિમમાં ઉગે તો પણ મહાગુજરાત નહીં થાય, આ વિધાન રતુભાઈ અદાણીનું છે. કોનું છે? તો કે રતુભાઈ અદાણી. આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ. સભામાં ઉપવાસ પર બેઠેલા મોરારજીભાઈ દેસાઈને કોણે પારણા કરાવ્યા હતા? સભામાં ઉપવાસ પર બેઠેલા મોરારજીભાઈ દેસાઈને કોણે પારણા કરાવ્યા હતા? તો સભાની અંદર બેસેલા મોરારજીભાઈ દેસાઈને કોણે પારણા કરાવ્યા હતા? તો કે અમૃતલાલ હરગોવિંદરાય. અમૃતલાલ હરગોવિંદરાય. અને એ મોસંબીના રસથી, શાના? મોસંબીના રસથી એના પારણા કરાવ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પ્રશ્ન નંબર દસ જોઈએ શું કહે છે. મહાગુજરાત આંદોલન દરમિયાન ખાંભી સત્યાગ્રહની લડત કેટલા દિવસ ચાલી હતી? ખાંભી સત્યાગ્રહની લડત અથવા ખાંડી ખાંભી સત્યાગ્રહ કેટલા દિવસ ચાલી હતો? જવાબ આવશે બસો ને છવ્વીસ દિવસ. કેટલા દિવસ? બસો ને છવ્વીસ દિવસ. મિત્રો એની વાત કરી લઈએ તો એ સત્તર ઓગસ્ટ ખરી, એ સત્તર ઓગસ્ટ ઓગણીસો ને અઠ્ઠાવનથી સત્તર ઓગસ્ટ ઓગણીસો ને અઠ્ઠાવનથી ટોટલ બસો ને છવ્વીસ દિવસ સુધી આ લડત, ખાંભી સત્યાગ્રહની લડત ચાલી હતી. આગળ જોઈએ પ્રશ્ન નંબર નેક્સ્ટ ઇલેવન ક્વેશ્ચન. ખાંભી સત્યાગ્રહ વખતે થયેલા ગોળીબારની તપાસ માટે કયા પંચની રચના કરવામાં આવી હતી? ખાંભી સત્યાગ્રહ વખતે થયેલા ગોળીબારની અંદર જે તપાસ થઈ હતી એ પંચનું નામ પૂછાય તો આપણે લખીશું પરીક્ષાની અંદર જવાબ આવશે જસ્ટિસ કોટવાલ પંચ, અથવા પરીક્ષામાં એવું પણ આપેલું હોય ખાલી કોટવાલ પંચ આપેલ હોય તો પણ ધ્યાન રાખીશું કે ખાંભી સત્યાગ્રહ વચ્ચે થયેલા વખતે થયેલા ગોળીબારના તપાસ માટે કયા પંચની રચના કરવામાં આવી હતી? તો કે જસ્ટિસ કોટવાલ પંચ અથવા કોટવાલ પંચ એવું પણ પૂછાય, આપણે લખી શકીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર બાર, નેક્સ્ટ ક્વેશ્ચન, મહાગુજરાત જનતા પરિષદનું છેલ્લું અધિવેશન ક્યાં યોજાયું હતું? મહાગુજરાત જનતા પરિષદ પરિષદનું છેલ્લું અધિવેશન ક્યાં યોજાયું હતું? તો મહાગુજરાત જનતા પરિષદનું છેલ્લું અધિવેશન વીસમી માર્ચ ઓગણીસો ને સાહીઠમાં યોજાયું હતું. અને એ મિત્રો વાત કરીએ તો વિસનગર, કદાચ એવું પૂછે તો આપણને ધ્યાન રહેવું જોઈએ. તો કે વીસમી માર્ચ ઓગણીસો ને સાહીઠ વિસનગર યાદ રાખીશું. પ્રશ્ન નંબર બારનો રાઈટ આન્સર વીસમી માર્ચ ઓગણીસો ને સાહીઠ વિસનગર. આગળ જોઈએ પ્રશ્ન નંબર તેર, લોકસત્તા અને જનસત્તા દૈનિકોના મુખ્ય તંત્રી કોણ હતા? તો કે લોકસત્તા અને જનસત્તા દૈનિકોના મુખ્ય તંત્રી હતા રમણલાલ શેઠ. કોણ હતું? રમણલાલ શેઠ. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, ચૌદમો પ્રશ્ન, મહાગુજરાત નહીં થાય ત્યાં સુધી સફેદ ટોપી નહીં પહેરું આ નિવેદન કોનું છે? મહાગુજરાત નહીં થાય ત્યાં સુધી સફેદ ટોપી નહીં પહેરું આ નિવેદન છે ચુનીભાઈ પટેલનું. કદાચ વિધાન પૂછાય પરીક્ષામાં તો આપણે બધા વિધાનો ધ્યાન રાખીશું. મહાગુજરાત નહીં થાય ત્યાં સુધી સફેદ ટોપી નહીં પહેરું આ નિવેદન ચુનીભાઈ પટેલે આપેલું અથવા ચુનીભાઈ પટેલ કહે છે એવું પણ આપણે કહી શકીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર પંદર, અમદાવાદને ગુજરાતનું પાટનગર થવું હશે આ પણ વિધાન જ છે, તો તેની કિંમત ચૂકવવી પડશે આ વિધાન કોનું છે? અમદાવાદને ગુજરાતનું પાટનગર થવું હશે તો તેની કિંમત ચૂકવવી પડશે આ વિધાન મોરારજીભાઈ દેસાઈએ આપેલું. કોણે આપેલું નિવેદન? મોરારજીભાઈ દેસાઈએ વિધાન કહેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર સોળ જોઈએ હવે, શહીદ સ્મારકનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું? શહીદ સ્મારકનું ઉદ્ઘાટન પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો ને અડસઠ. જવાબ આવશે પંદરમી સપ્ટેમ્બર ઓગણીસો ને અડસઠમાં શહીદ સ્મારકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આગળ જોઈએ પ્રશ્ન નંબર સત્તરની હવે વાત કરીએ. શહીદ સ્મારકની પ્રથમ ખાંભી કોના હસ્તે મૂકવામાં આવી હતી? શહીદ સ્મારકની પ્રથમ ખાંભી કોના હસ્તે મૂકવામાં આવી હતી? તો જવાબ આવશે ઇન્દુલાલ યાજ્ઞિકના હસ્તે આ શહીદ સ્મારકની પ્રથમ ખાંભી મૂકવામાં આવેલ હતી. આગળ જોઈએ પ્રશ્ન નંબર અઢાર, મહાગુજરાત પરિષદનું ચૂંટણી પ્રતીક ખાલી જગ્યા હતું. મસ્ત પ્રશ્ન છે. મહાગુજરાત પરિષદનું ચૂંટણી પ્રતીક, એનો જવાબ આવશે કુકડો. શું જવાબ આવશે? કુકડો. અને મિત્રો એ વાત કરીએ તો કે સિદ્ધરાજ જયસિંહના ધ્વજના કુકડાથી પ્રેરિત હતું, બરાબર ને? સિદ્ધરાજ જયસિંહના ધ્વજ પ્રેરિત. શું? તો કે મહાગુજરાત પરિષદનું ચૂંટણી પ્રતીક, જવાબ આવશે કુકડો. પ્રશ્ન નંબર અઢારનો રાઈટ આન્સર કુકડો.
નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ, મસાલ સરઘસ કયા દિવસે કાઢવાનું આયોજન થયેલ? મસાલ સરઘસ ધનતેરસના દિવસે કાઢવાનું આયોજન થયેલું. કયા દિવસે? ધનતેરસ. મસાલ સરઘસ ધનતેરસના દિવસે કાઢવાનું આયોજન થયું હતું. આગળ જોઈએ પ્રશ્ન નંબર વીસની હવે વાત કરીએ. જોઈએ પ્રશ્ન શું છે? ઇન્દુલાલ યાજ્ઞિકને ચાંદીની મસાલ કોણે ભેટમાં આપી હતી? ઇન્દુલાલ યાજ્ઞિકને ચાંદીની મસાલ કોણે ભેટમાં આપી હતી? તો જવાબ આવશે પ્રવીણ ચાલીસ હજારે. શું જવાબ આવશે? પ્રવીણ ચાલીસ હજારે. કે મસાલ સરઘસ કયા દિવસે કાઢવાનું? તે ધનતેરસ, તો એકત્રીસ ઓક્ટોબર ઇન્દુલાલ યાજ્ઞિકની આગેવાની હતી. આગળ જોઈએ હવે પ્રશ્ન નેક્સ્ટ ક્વેશ્ચન એકવીસમો, મહાગુજરાત આંદોલનના પ્રથમ શહીદ કોણ હતા? મહા મહાગુજરાત આંદોલનના પ્રથમ શહીદ હતા પૂનમચંદ. કોણ શહીદ હતું પ્રથમ? તો કે પૂનમચંદ. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર બાવીસની હવે વાત કરીએ. જોઈએ પ્રશ્ન બાવીસ શું છે? પંદરમી ઓગસ્ટ ઓગણીસો છપ્પનના સ્વતંત્ર દિવસે, પંદરમી ઓગસ્ટ ઓગણીસો છપ્પનના સ્વતંત્ર દિવસે અમદાવાદની લો કોલેજમાં કોના હસ્તે ધ્વજવંદન થયું હતું? તો એનો જવાબ આવશે સવિતાબેન, જે સુરેશ ભટ્ટના માતા હતા. પંદરમી ઓગસ્ટ ઓગણીસો છપ્પન સ્વતંત્ર દિવસે લો કોલેજમાં ધ્વજવંદન જે થયું હતું તો એ સવિતાબેનના હસ્તે થયું હતું. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર ત્રેવીસ, મહાગુજરાત આંદોલન દરમિયાન લો કોલેજમાં ભરાયેલ મહિલાઓની સભાના પ્રમુખ કોણ હતા? મહાગુજરાત આંદોલન દરમિયાન લો કોલેજમાં જે મહિલાઓની સભા ભરાઈ હતી એના પ્રમુખ હતા નિરંજના પરીખ. શું હતું? જવાબ આવશે નિરંજના પરીખ. પ્રશ્ન નંબર ત્રેવીસ નો રાઈટ આન્સર આવશે મહિલા સભાના પ્રમુખ નિરંજના પરીખ. જોઈએ પ્રશ્ન આગળ, ચોવીસમો પ્રશ્ન શું કહે છે? કઈ તારીખે પંડિત જવાહરલાલ નહેરુએ ભાષાવાર રાજ્યોની રચનાઓનો સૈદ્ધાંતિક સ્વીકાર બંધારણ સભાની બેઠકમાં કર્યો હતો? કઈ તારીખે પંડિત જવાહરલાલ નહેરુએ ભાષાવાર રાજ્યોની રચનાઓનો સૈદ્ધાંતિક સ્વીકાર બંધારણ સભાની બેઠકમાં કર્યો હતો? જવાબ આવશે સત્તાવીસમી નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ પંડિત જવાહરલાલ નહેરુએ ભાષાવાર રાજ્યોની રચનાઓનો સૈદ્ધાંતિક સ્વીકાર બંધારણ સભાની બેઠકમાં કર્યો હતો. આગળ હવે જોઈએ વિધાન છે, એ વિધાન જોઈએ પ્રશ્ન નંબર પચીસ અંતર્ગત ઉન શહીદો કી યાદ મેં જિન્હોને અપને ખૂન સે સિંચા, આ વાક્ય કયા પેપરમાં છપાયું હતું? તો એનો જવાબ આવશે જનસત્તા. શાની અંદર? તો કે જનસત્તા પેપરની અંદર એ છપાયેલ હતું.
આગળ જોઈએ પ્રશ્ન નંબર છવ્વીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, અમદાવાદના કયા વકીલે મોરારજીભાઈ ઉપર ઉપવાસ સંદર્ભે આપઘાતની કોશિશનો કોર્ટમાં કેસ કર્યો હતો? અમદાવાદના કયા વકીલે મોરારજીભાઈ ઉપર ઉપવાસ સંદર્ભે આપઘાતની કોશિશનો કોર્ટમાં કેસ કર્યો હતો? જવાબ આવશે ખંડુભાઈ. એ વકીલનું નામ છે ખંડુભાઈ. કયા વકીલે? તો કે ખંડુભાઈ. એમણે મોરારજી ઉપર ઉપવાસ સંદર્ભે આપઘાતની કોશિશનો કોર્ટમાં કેસ કર્યો હતો. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર સત્તાવીસ. મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ કોણ હતા? મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ, જવાબ આવશે પુરુષોત્તમ દાસ ત્રિકમદાસ. જવાબ આવશે પુરુષોત્તમ ત્રિકમદાસ. પ્રશ્ન નંબર સત્તાવીસનો રાઈટ આન્સર પુરુષોત્તમ દાસ ત્રિકમદાસ. જોઈએ આગળ પ્રશ્ન નંબર અઠ્ઠાવીસની વાત કરીએ હવે. મહાગુજરાત આંદોલન દરમિયાન કયા કલેક્ટર વિદ્યાર્થીઓના ટોળા ઉપર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો હતો? મહાગુજરાત આંદોલન દરમિયાન કયા કલેક્ટરે વિદ્યાર્થીઓના ટોળા ઉપર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો હતો? જવાબ આવશે એલ આર દલાલ. કોણે? તો કે એલ આર દલાલે વિદ્યાર્થીઓના ટોળા ઉપર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો હતો. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણત્રીસ. મહાગુજરાત આંદોલન દરમિયાન કયા મહાનુભાવે વડોદરાથી પાટણ સુધી પદયાત્રા કરી હતી? મહાગુજરાત આંદોલન દરમિયાન કયા મહાનુભાવે વડોદરાથી પાટણ સુધી પદયાત્રા કરી હતી? જવાબ આવશે ઇન્દુલાલ યાજ્ઞિક. કોણે? તો કે ઇન્દુલાલ યાજ્ઞિકે વડોદરાથી પાટણ સુધી પદયાત્રા કરી હતી. પ્રશ્ન નંબર ઓગણત્રીસનો રાઈટ આન્સર આવશે ઇન્દુલાલ યાજ્ઞિક. ક્યાંથી ક્યાં સુધી? તો કે વડોદરાથી પાટણ સુધી શું કરી હતી? પદયાત્રા. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રીસ. ગુજરાત રાજ્ય અલગ આપતા ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? તો કે ગુજરાત રાજ્ય અલગ આપતા ભારતના રાષ્ટ્રપતિ હતા તે વખતે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ગુજરાત રાજ્ય અલગ આપતા ભારતના રાષ્ટ્રપતિ હતા. હવે આ મહાગુજરાત આંદોલન અંતર્ગત આપણા આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈએ શું છે? અલગ ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ? અલગ ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો ને સાઠના રોજ થઈ. અલગ ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો ને સાહીઠની અંતર્ગત થઈ અલગ ગુજરાત રાજ્યની સ્થાપના. તો મિત્રો, આજે આપણે આ મહાગુજરાત આંદોલન અંતર્ગત એકથી તે એકત્રીસ પ્રશ્નો અને તેના જવાબો વિશે ચર્ચા કરી, અભ્યાસ કર્યો. તો આવી જ નવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.